આગળ વધીને વાત કરીએ તો બોટાદના કુંડલી ગામેથી 2 કિલોમીટર દૂર ગત રાત્રે ટ્રેનનું એન્જિન બંધ થવાની ઘટનાને લઈને તપાસમાં મોટો ખુલાસો થયો છે. રેલવે પાટા પરથી લોખંડના ટુકડા મળ્યા છે, ત્યારે ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ થયો હોવાની પણ આશંકાએ પોલીસે અત્યારે હાલ તપાસ હાથ ધરી છે. બોટાદની આ વાત થઈ રહી છે. બોટાદના કુંડલી ગામેથી 2 કિલોમીટર દૂર ગત મોડી રાત્રે ટ્રેનનું એન્જિન બંધ થઈ ગયું અને આ ઘટનાને લઈને તપાસ થઈ રહી છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ધર્મેન્દ્ર જોડાઈ ગયા છે. ધર્મેન્દ્ર, જે ટ્રેન ઉથલાવવાનો પણ પ્રયાસ હાથ ધરવામાં આવ્યો હોય તેવી પણ આશંકા વ્યક્ત કરવામાં આવી છે. ગત મોડી રાત્રે જે થયું ત્યારે વિગતો શું છે?
જી, આપને જણાવી દઉં તો ખૂબ જ ગંભીર ઘટના BOTAD જિલ્લામાં બની છે. બોટાદના કુંડલીથી બોટાદની વચ્ચે એક ટ્રેન ઉથલાવવાનો પ્રયત્ન થયો હતો. રાત્રે પસાર થતી ઓખાથી ભાવનગર જતી ટ્રેન કે જેનો નંબર છે 19210, કે જે અહીંથી પસાર થાય છે, રાત્રિના 2 વાગ્યા આસપાસ તે અહીંયા આ ટ્રેન જે પસાર થઈ હતી તેને કંઈક ને કંઈક ઉથલાવવાનો પ્રયાસ થયો હતો. અહીંયા એક ગડર મૂકી દેવામાં આવ્યું હતું, જે આ દ્રશ્યમાં જોઈ શકાય છે. આ ગડર છે કે જે અહીંયા ઊભો મૂકી દેવામાં આવ્યું હતું, જે ટાંકી, જે ટ્રેનની ટાંકી હોય તેને તોડી નાખવાનો પ્રયત્ન થયો હતો અને ક્યાંક ને ક્યાંક ટ્રેનને નુકસાન થયું હતું. તેનું એન્જિન બંધ થઈ જવા પામ્યું હતું અને 3 કલાક જેવો સમય અહીં ટ્રેન પડી રહી હતી. તાત્કાલિક પોલીસને જાણ થતા સમગ્ર પોલીસ કાફલો ઘટના સ્થળ પર આવી અને તપાસ હાથ ધરી હતી. દ્રશ્યમાં જોઈ શકાય છે, BOTAD જિલ્લાના ડીવાયએસપી મહર્ષિ રાવળ સહિત તમામ પોલીસ કાફલો અહીં સ્થળ પર હાજર છે. તમામ તપાસના ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. ડ્રોન સર્વેલન્સ અને ડોગ સર્વેલન્સ દ્વારા આ તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે આપણે BOTAD જિલ્લાના ડીવાયએસપી મહર્ષિ રાવળને આપણે સીધા આપણે વાત કરવાનો પ્રયત્ન કરશું. સાહેબ, ગઈકાલે કઈક ઘટના બની હતી કે જેમાં કંઈક ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ થયો હતો, શું હતું?
આજે BOTAD જિલ્લામાં આજે ટ્રેન નંબર છે 19210 કે જે ઓખાથી ભાવનગર જાય છે, તે ટ્રેન જ્યારે રાણપુર ક્રોસ કરી અને કુંડળી આસપાસથી પસાર થઈ રહી હતી, તે દરમિયાન જે રેલવેના ટ્રેક છે તે રેલવેના ટ્રેકની વચ્ચે જૂનો રેલવેનો એક ટુકડો છે પાટાનો, તે ટુકડાને સ્લીપરની વચ્ચે રાખવામાં આવ્યો હતો અને ત્યાં ફસાવી દેવામાં આવ્યો હતો, જેના આધારે એન્જિન છે તે તેની સાથે અથડાઈ અને અહીં બંધ થઈ ગયેલ હતું. જે બાબતની ઘટનાની જાણ છે તે સ્થાનિક પોલીસને થતા તમામ ટીમો છે તે હાલમાં અહીંયા જગ્યા પર હાજર છે. ડોગ ટ્રેકર દ્વારા સર્વેલન્સ છે તે કરવામાં આવી રહ્યું છે. આગળનું ઇન્વેસ્ટિગેશન છે તે BOTAD પોલીસ કરી રહી છે.
જી, ખૂબ ખૂબ આભાર. આ હતા બોટાદ જિલ્લાના ડીવાયએસપી અમરસિંહ રાવ કે જેમણે વિગત આપી કે અહીંયા જે અસામાજિક તત્વો દ્વારા એક રોડ ફસાવી અને ટ્રેનને ઉથલાવવાનો પ્રયાસ થયો હતો, તે અંગે સઘન તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. ત્યારે હવે જોવાનું રહે છે કે આવા અસામાજિક તત્વોને કેટલા સમયમાં પોલીસ પકડી અને એને અટકમાં લઈ અને કાર્યવાહી કરશે. ધર્મેન્દ્ર લાઠીયા, GSTV, Botad.
Dharmendra, એક સવાલ એ પણ થાય છે, જે રીતે ડીવાયએસપી વાતનો ઉલ્લેખ કર્યો કે આખરે અહીં આ રીતે આ ટુકડો કોણ મૂકી ગયું હતું, જ્યારે એન્જિન 3 કલાક સુધી ત્યાં ઊભું રહ્યું હતું. બીજી તરફ અહીં જો રેલવેના કર્મચારી કે અધિકારી ત્યાં પહોંચ્યા છે કે કેમ, અને જે એન્જિન હતું અને જે ચલાવી રહ્યા હતા તેમનું શું કહેવું સામે આવ્યું છે?
જી, આપને જણાવી દઉં તો રેલવેના અલગ અલગ અધિકારીઓ કે જે ભાવનગર ડિવિઝનમાંથી પણ અહીંયા આવ્યા હતા, તેઓએ પણ તપાસ હાથ ધરી હતી. તાત્કાલિક ગત રાતે જે એન્જિન હતું બદલાવવાનો પ્રયાસ થયો તો તરત તાત્કાલિક એન્જિન બદલાવી અને એને તાત્કાલિક ટ્રેનને સમયસર રવાના કરી દેવામાં આવી હતી. પરંતુ ક્યાંક ને ક્યાંક જે આ કહેવામાં આવે તો હજી આ વ્યક્તિઓ કોણ છે અને આ વ્યક્તિઓ શા માટે આવો પ્રયાસ કરી રહ્યા છે કે જે અલગ અલગ જે આ પ્રયાસથી ક્યાંક ને ક્યાંક નુકસાન થતું હોય, સમાજને નુકસાન થતું હોય, લોકોને નુકસાન, જાહેર મિલકતને નુકસાન થતું હોય, ત્યારે આવા અસામાજિક તત્વો શા માટે આવું કામ કરે છે તે અંગે પણ તપાસ હાથ ધરી છે. હાલ કોઈ ક્લુ મળ્યો નથી, પરંતુ કંઈક ને કંઈક તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. જી,
બિલકુલ ધર્મેન્દ્ર, આપ જોડાઈને સમગ્ર વિગતો જણાવી તે બદલ આપનો આભાર. તો GSTV પર એક્સક્લુઝિવ દ્રશ્યો આપને બતાવ્યા, ડીવાયએસપીની એક્સક્લુઝિવ બાઇટ પણ આપને સંભળાવી, કારણ કે તેમણે વાતનો ઉલ્લેખ કર્યો કે આખરે આ જે રીતે અહીં લોખંડનો સળિયો મૂકી દેવામાં આવ્યો હતો અને વચ્ચોવચ્ચ ફિટ કરવામાં આવ્યો હતો, જેનાથી ખબર ન પડે, પરંતુ જે સમયે અહીંથી પસાર થઈ રહી હતી ટ્રેન અને એન્જિન વચ્ચોવચ્ચ રોકાઈ ગયું હતું.
કાલે બોટાદ જિલ્લામાં એક ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ થયો હોવાની ઘટના સામે આવી છે. ક્યાંક ને ક્યાંક એવો અસામાજિક તત્વો દ્વારા કંઈક ને કંઈક આ ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ થયો હોય એવું સામે આવ્યું છે. કુંડલીથી બોટાદની વચ્ચે એટલે ઊભો એક ગડર મૂકી અને આ ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ થયો હતો. જે આપણે દ્રશ્યોમાં જોઈ શકીએ છીએ તેમ એક ઊભો પાટો અહીં મૂકી દેવામાં આવ્યો હતો અને અહીંથી ટ્રેનનું એન્જિનને નુકસાન થાય તેવો પ્રયાસ થયો હતો. એન્જિનની ટાંકી જે પ્રેશર કરતી હોય તે ટાંકીને નુકસાન થયું હતું ને 3 કલાક જેટલો સમય અહીંયા ટ્રેન પડી રહી હતી. ત્યારબાદ નવું એન્જિન મગાવી અને તાત્કાલિક આ ટ્રેનને અહીંથી રવાના કરવામાં આવી હતી. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે બોટાદ પોલીસ, આરપીએફ સહિતનો તમામ પોલીસ કાફલો અહીં ઘટના સ્થળ પર પહોંચી અને તપાસ કાર્યવાહી હાથ ધરી હતી. ડ્રોન સર્વેલન્સ દ્વારા અને ડોગ સર્વેલન્સ દ્વારા પણ આ તપાસ હાથ ધરવામાં આવી છે. આ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે તમામ પોલીસ કાફલો આ ઘટના સ્થળ પર પહોંચી અને આ તપાસ કામગીરી હાથ ધરી છે. અહીંયા આપણી સાથે બોટાદ જિલ્લા પોલીસ વડા કિશોરભાઈ પલોલિયા આપણી સાથે છે. એમને સાહેબને આપણે પૂછીએ કે આ જે ઘટના છે એ અંગે આ શું ઘટના હતી અને કઈ રીતની ઘટના બની છે. સાહેબ, ગઈકાલે એક અહીંયા ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ થયો હતો, શું ઘટના છે અને એમાં કોઈ તપાસ કરી ક્યાં સુધી પહોંચી?
બોટાદ જિલ્લાના કુંડલી ગામેથી રેલ્વે ટ્રેક પર 2 કિલોમીટરના અંતરે કોઈ અજાણ્યા વ્યક્તિએ રેલવે ટ્રેકની વચ્ચે જે સિમેન્ટના સ્લીપર્સ આવે છે એની પાસે જૂનો પાટો આશરે 4 ફૂટ લંબાઈનો ઊભો કરી દીધો હતો અને 3 વાગે આ ઓખા ભાવનગર ટ્રેન પસાર થાય છે, એટલે ટ્રેનનું એન્જિન એની સાથે ભટકાવાથી ટ્રેન સ્ટોપ થઈ હતી અને અર્લી મોર્નિંગના 7, 7:30 રેલવે વિભાગ દ્વારા પોલીસને જાણ કરાતા હાલ જિલ્લા પોલીસની તમામ ટીમો, એલસીબી, એસઓજી બધા દ્વારા આ બનાવ બાબતે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરવામાં આવી છે. અમે લોકો હ્યુમન રિસોર્સિસ તેમજ ટેકનિકલ સર્વેલન્સ અને ડોગ સ્ક્વોડ એમ તમામ બાબતોની મદદ લઈ અને બનાવ બાબતે ઊંડાણપૂર્વક તપાસ ચલાવી રહ્યા છીએ.
ખૂબ આભાર સાહેબ. આ હતા બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક એસપી બલોલિયા સાહેબ, કે જેમણે વિગત આપી છે કે બોટાદ જિલ્લામાં જે આ ઘટના બની છે તે ખૂબ જ કરુણ ઘટના કહેવાય, કે કારણ કે આવી ઘટનાથી કંઈક ને કંઈક અસામાજિક તત્વોને કંઈક બળ મળતું હોય છે, ત્યારે આ ઘટનાને દબાવી દેવાનો પ્રયાસ થાય, કંઈક ને કંઈક એને બહાર લાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. અને તમામ જે સર્વેલન્સની ટીમો છે, ડોગ સ્ક્વોડ, ડ્રોન સહિતના તમામ સર્વેલન્સની તપાસની કામગીરીનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. ધર્મેન્દ્ર લાઠીગરા, GSTV Botad.